હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું શક્કરપારા, જે એકદમ ખસ્તા બનશે, બહારથી ક્રિસ્પી અને અંદરથી પોચા રૂ જેવા, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા અને પરફેક્ટ માપ સાથે. પરંતુ ફ્રેન્ડ્સ, રેસીપી બનાવતા પહેલાં હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરીને ઓલ સિલેક્ટ બટન પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. અને જો તમને મારી રેસીપીનો વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં અને નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે જિંદગીનો દરેક દિવસ ખૂબસૂરત છે. તો હસતા જાઓ અને કમેન્ટ કરતા જાઓ. તો ચાલો બનાવીએ. શક્કરપારા બનાવવા માટેનું આપણે પરફેક્ટ માપ જોશે તો તમારે કોઈ પણ એક વાટકી સેટ કરી લેવાની છે અને એ વાટકીથી જ બધું આપણે માપ કરવાનું છે. તો જુઓ, મેં આ વાટકી એનું માપ સેટ કરી લીધું છે અને આ 4 વાટકી મેંદો છે, તો એક વાટકી સામે રવો છે અને એક વાટકી ખાંડ છે અને અડધી વાટકી આપણે ઘી છે. તો જુઓ, આ એકદમ સાવ પરફેક્ટ માપ છે. તો જો આવી રીતે તમે પરફેક્ટ માપથી બનાવશો તો તમારા એકદમ શક્કરપારા સરસના ખસ્તા, ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા કે તમે ખાવ એટલે સીધા સીધા જ ગળામાં ઓગળી જાય એવા તમારા શક્કરપારા બનશે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે હવે શક્કરપારા બનાવીએ. પહેલાં તો ફ્રેન્ડ્સ આપણે ખાંડને ઓગાળી લેવાની હોય છે. તો ગેસ સ્ટાર્ટ કરી અને એની ઉપર એક વાસણ લીધું છે અને આપણે આ એક વાટકી ખાંડ છે, ખાંડ એમાં એડ કરશું અને એટલું જ સામે આપણે પાણી લેશું. જુઓ, આ પાણી એટલું જ છે અને આપણે કોઈ ચાસણી કે તાર કે એવું કાંઈ નથી આવવા દેવાનું, માત્ર ખાંડ ઓગળે એટલું જ આપણે ઉકાળવાનું છે, જેથી કરીને ખાંડ અંદર ખાંડના ગઠ્ઠા ના રહીએ અને એકદમ સરસ બધું જ ઓગળી જાય અને ખાંડવાળું પાણી થઈ જાય. થોડીક વાર હલાવવાનું છે અને ખાંડ બધી ઓગાળી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણી ખાંડ ઓગળી ગઈ છે અને હવે આપણે એને ઠરવા દેવાનું છે. આપણે ગેસને ઓફ કરી દીધો છે અને હવે આપણે બીજી સાઈડ લઈ લઈએ આને. ફ્રેન્ડ્સ, આપણે મોણ માટે ઘીને ગરમ કરવાનું છે. તો જુઓ, આ ફ્રેન્ડ્સ આપણે અડધી વાટકી ઘી લીધેલું છે, એ બધું જ આમાં રેડી દઈએ અને આને ગરમ થવા દઈએ. થોડોક આપણે ગેસને મીડિયમ રાખીએ, જેથી કરીને ફટાફટ થઈ જાય ગરમ. તો ઘીને સારી રીતે ગરમ કરવું જરૂરી છે ફ્રેન્ડ્સ. ગરમ ઘી જ આપણે મોણ એડ કરવાનું છે, ગરમ ઘીનું જ. તો એમને એમ આપણે ઘીનું મોણ અને ઘીનું મોણ નાખવું જરૂરી છે. તેલ કરતાં ઘીનું મોણ નાખશો તો તમારા શક્કરપારા એકદમ ખસ્તા થાય અને ટેસ્ટમાં પણ ખૂબ જ વધી જશે. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણું ઘી આ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ગેસને ઓફ કરી દઈએ.
જુઓ ફ્રેન્ડ્સ, હવે આપણે લોટ બાંધવાનો છે. તો આપણે આ 4 વાટકી મેંદો છે. જુઓ, 1, 2, 3 અને આ 4. 4 વાટકી આપણે મેંદો છે અને આ 1 વાટકી રવો છે. આ પાંચે પાંચ આપણે મિક્સ કરી લેવાનું છે. જુઓ, આ સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. અને હવે એમાં આપણે થોડુંક નિમક એડ કરવાનું છે. જુઓ, આટલુંક જ આપણે નિમક એડ કરશું, કારણ કે નિમક એડ કરવાથી તમે જ્યારે પણ શક્કરપારા ખાશો તો એકદમ ગળ્યા ગળ્યા નહીં લાગે અને થોડોક ખારો ટેસ્ટ આવશે, એટલે ક્રેક જેક બિસ્કિટ જેવા તમને એટલો ટેસ્ટ, એવો ટેસ્ટ આવશે. અને હવે ફ્રેન્ડ્સ જુઓ, આ બધું જ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આ ગરમ ગરમ તેલ છે, ગરમ ગરમ ઘી છે, એ ઘીને આમાં એડ કરવાનું છે મોણ માટે. ફ્રેન્ડ્સ જુઓ, અને જુઓ અત્યારે આપણે ગરમ હશે એટલે ચમચીની મદદથી આપણે બધે જ આમાં મિક્સ કરી દઈ. જો લોટમાં ભળી જશે એટલે ઠંડુ પડી જશે, પછી આપણે હાથથી સારી રીતે મિક્સ કરવાનું છે. જુઓ, હવે આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. તો જુઓ ફ્રેન્ડ્સ, આમ સારી રીતે ઘીને આમાં આવી રીતે મિક્સ કરવું ખૂબ જરૂરી છે. બધા જ લોટમાં આવી રીતે કણે કણમાં બધે મોણ લાગી જવું જરૂરી છે. જુઓ, આમ હાથની મદદથી જ આવી રીતે આ મિક્સ, જો બધી જ રીતે બધા જ લોટમાં મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આમાં આપણે ખાંડ ઓગાળેલું પાણી છે એ થોડું થોડું પાણી એમાં એડ કરતું જવાનું છે અને લોટ બાંધતો જવાનો છે. જુઓ ફ્રેન્ડ્સ, આપણે થોડું થોડું પાણી એડ કરશું અને લોટ બાંધશું. આવી રીતે આમ થોડોક ફ્રેન્ડ્સ આપણે ઢીલો લોટ બાંધવાનો છે, કારણ કે આપણે આને રેસ્ટ આપશું એટલે મેંદો અને શુગર ને બધું આવશે તો પાછું થોડુંક કઠણ થઈ જશે, એટલે આપણે થોડોક ઢીલો બાંધવાનો છે લોટ. જુઓ ફ્રેન્ડ્સ, આપણે આ લોટ બંધાઈ ગયો છે, આટલો ઢીલો છે અને આપણે રેસ્ટ આપશું એટલે હજી થોડોક કઠણ થઈ જશે. તો આપણે આને 5 મિનિટ માટે રેસ્ટ આપીએ. જુઓ ફ્રેન્ડ્સ, 5 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે રેસ્ટ અપાઈ ગયો છે અને જુઓ આપણે આ લોટને આપણે થોડોક કોરો લોટ ઉપર વેરી અને થોડોક આપણે કસણી લઈ, જેથી કરીને સ્મૂથ થઈ જાય. જુઓ ફ્રેન્ડ્સ, આપણો આ લોટ એકદમ કસણાઈને સરસ સ્મૂથ થઈ ગયો છે. તો હવે આના આપણે એક સરખા 3 લુવા કરીએ. જુઓ ફ્રેન્ડ્સ, આપણે આવા 3 લુવા કરશું.
જુઓ, મોટા મોટા આ ત્રણ લુવા કર્યા છે અને હવે પાટલી લઈ અને પાટલી ઉપર એને વણવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણે એક પાટલી લઈએ અને એની ઉપર આપણે એક આ લુવો લઈએ. જુઓ ફ્રેન્ડ્સ, આ એક ગોળ આપણે લુવો લીધો છે અને એની ઉપર આપણે આ કોરો મેંદાનો લોટ લીધો છે અને હવે આને આપણે વણવાનું છે. જુઓ ફ્રેન્ડ્સ, આવી રીતે આમ આપણે વણી લેવાનું છે. જો તમારી પાસે લીટીવાળું વેલણું હોય તો એનાથી તમે વણો તો મેંદો છે એ પાછો ખેંચાય, તો એ વેલણીથી વણશો ને તો પાછો ખેંચાશે નહીં. મેંદો એવું હોય છે કે પાછો ખેંચાય અને ટૂંકું થઈ જાય છે. તો જુઓ ફ્રેન્ડ્સ, મેં આ ઢાંકણ લીધું છે, તો આ ઢાંકણની મદદથી જુઓ આમ આપણે પ્રેસ કરવાનું છે. જો આવી રીતે આમ આપણે આ ગોળ શક્કરપારા કરીએ છીએ. જો બધા જ આવી રીતે આમ કરી લઈએ. જુઓ ફ્રેન્ડ્સ, પછી આવી રીતે આમ બધું જ છૂટું કરી લેવાનું છે. જુઓ, આવી રીતે આમ બધું જ અલગ પડી જશે અને આ આપણા ગોળ શક્કરપારા દેખાવમાં સરસ લાગશે અને બાળકોને પણ ખાવામાં એવા લલચાઈ જાય કે કંઈક અલગ જ મળ્યું એવું લાગે. જુઓ ફ્રેન્ડ્સ, આપણા ગોળ શક્કરપારા બનીને તૈયાર છે. જુઓ, આ આપણે કેવા એક ઢાંકણું તમારે નાનું મોટું ગમે એ સાઈઝનું એક ઢાંકણું લઈ અને ઢાંકણાની મદદથી આપણે આવી રીતે આમ કરી લેવાના છે, એટલે આ એક અલગ જ રીતે તમને શક્કરપારા મળશે. તો જુઓ, આપણા વણીને તૈયાર છે. હવે તેલ આપણે આવે એટલે આપણે તરવાના છે. જુઓ ફ્રેન્ડ્સ, આપણે મેં એક કણી નાખીને જોઈ લીધું છે, ચેક કરી લીધું છે. આપણે ધીમું એવું તેલ આવેલું છે, તો એમાં ફ્રેન્ડ્સ આપણે આ બધું જ આમાં એડ કરી દઈશું શક્કરપારા. અને જુઓ, હાવ સ્લો ગેસ ઉપર જ હવે આપણે એમને આને થવા દેવાના છે, જેથી કરીને અંદર સુધી કૂક થઈ જાય. નહીંતર એવું છે કે બહાર તમને બ્રાઉન કલરના દેખાશે અને અંદર કાચા હશે. તો ફ્રેન્ડ્સ, આમ આપણે આને પોળા પોળા બધે જ કરી દેવાના છે અને એમને કૂક થવા દેવાના છે આપણે. તો ફ્રેન્ડ્સ, આપણે એ ધીમે ધીમે કૂક થશે એટલે ઉપર આવશે. જુઓ ફ્રેન્ડ્સ, એ કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે આ બીજું વણીને તૈયાર કરી લીધું છે અને એના આપણે કાપા કરીને કમ્પ્લીટ રાખીએ. તો ફ્રેન્ડ્સ, આને આપણે જુઓ આવી રીતે આમ આપણે આટલા તમારે જેટલા જાડા પાતળા રાખવા હોય એટલા તમે રાખી શકો છો ફ્રેન્ડ્સ. તો જુઓ, આવી રીતે આપણે આમ કાપા કરશું. તમે સમોસા કટર, સમોસા શક્કરપારા કટર હોય તો એ, અથવા તો એ ના હોય તો આ પીઝા કટર હોય એ, અથવા એ પણ ના હોય તો ચપ્પુની મદદથી પણ તમે કરી શકો છો. અને જુઓ, આપણે સ્ક્વેરમાં આવી રીતે સ્ક્વેરમાં આપણે કરશું. જુઓ, આ ચોરસ, એકદમ ચોરસ આપણે કરશું. અને ફ્રેન્ડ્સ જુઓ, આમાંથી આ જે વધારાની પટ્ટી છે એ આપણે લઈ લેશું, જેથી કરીને આપણા એક સરખા જ થાય. અને જુઓ, આવી રીતે આપણે આ વધારાના બધા જ લઈ લીધા છે. તો જુઓ ફ્રેન્ડ્સ, આ આપણે એક સરખા છે. અને જુઓ, હવે આપણે અહીંયા આને આપણે એકવાર આમ ચારો ફેરવી લઈએ. અને જુઓ, આ એકદમ ગોળ ગોળ દડા જેવા છે. જુઓ, તમે જોઈ શકો છો કેવા દડા જેવા સરસ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આને આપણે એમને સ્લો ગેસ ઉપર જ કૂક થવા દઈએ. જુઓ ફ્રેન્ડ્સ, આપણે આ એક બીજો રોટલો પણ વણી લીધો છે. એને પણ આપણે આવી રીતે આમ લાંબી લાંબી જેટલી તમારે પહોળાઈમાં કરવી હોય એટલું પહોળાઈમાં કરવાનું છે. જુઓ, આમ એક સરખા માપની આપણે આવી રીતે આમ કરશું. હવે ફ્રેન્ડ્સ, આને આપણે સ્ક્વેરમાં નથી કરવી, આપણે આમ ત્રાસી, આમ ત્રાસા કરશું. જુઓ ફ્રેન્ડ્સ, આવી રીતે આમ ત્રાસા. જુઓ, આપણે આ વધારાના છે એ બધા જ હટાવી લેશું. અને જે બધા જ વધારાના નીકળ્યા હોય એનો પાછો એક રોટલો વણી અને પાછું એનું કરી લેવાનું, આવી રીતે વધારાના નીકળ્યા હોય તો. જુઓ ફ્રેન્ડ્સ, આ આપણે આવી રીતે કર્યા. જુઓ, આપણે સ્ક્વેરમાં નથી કર્યા અને લંબ ત્રિકોણમાં કર્યા છે. જુઓ તો ફ્રેન્ડ્સ, આ આપણે પાછું અલગ રીતે કરેલું છે. તો આવી રીતે તમે કોઈ પણ ડિઝાઇન કરી શકો છો અલગ અલગ રીતે. તો હવે આપણે જે બધું જ બહાર ફરતું બાજુથી નીકળ્યું છે એનો એક રોટલો વણી અને એના પાછા કરી લઈએ. જુઓ ફ્રેન્ડ્સ, આપણે આને પાકતા 10 મિનિટ જેવું થયું છે. 10 મિનિટ થઈ છે ત્યારે જુઓ આ બ્રાઉન કલરના થયા છે અને ગેસ તો સાવ સ્લો જ રાખેલો છે. અને જુઓ ફ્રેન્ડ્સ, હવે આપણે બ્રાઉન કલરના થઈ ગયા છે, તો એનો મતલબ એમ કે હવે આપણા બની ગયા છે શક્કરપારા.
જુઓ, અને આવી રીતે આમ ટિશ્યુ પેપરમાં કાઢી લેવાના છે, જેથી કરીને વધારાનું તેલ છે એ બધું જ ટિશ્યુ પેપર શોષી લે. આવી જ રીતે આપણે બીજા શક્કરપારા પણ આપણે તળી લેશું. જુઓ ફ્રેન્ડ્સ, આ આપણે બીજી બેચ પણ આપણે તળી લઈએ. આ બની ગયા છે. હવે આપણે આને આમાં લઈ લઈએ. જુઓ ફ્રેન્ડ્સ, આપણા શક્કરપારા તળાઈને તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. તમને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.